ભાજપિયાઓ, તમને શું લાગે છે, ચૈતર તમારા ખોટા આરોપોથી ભાગી જશે? ચૈતર અમારો દીકરો છે, તે તમારા સામે લડશે.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે ડોશીમાં જોઈ રહ્યા છો ભાઈ, આ ડોશીમાં ખરેખર ચૈતરભાઈ વસાવા વિશે જે કીધું ને ભાઈ, જોઈને ભલ ભલા લોકોના રૂવાટા ઊભા થઈ ગયા સાહેબ, કે ખરેખર ડોશીમાની વાત 100% સાચી નહીં, 101% સાહેબ સાચી છે. કેમ કે તમને ખબર છે કે ચૈતરભાઈ વસાવા જે લોકોની અંદર એટલો બધો પ્રેમ આપ્યો ભાઈ લોકોને, કે ખરેખર આ ગુજરાતની જનતા અને એમાંય ખાસ કરીને ડેડિયાપાડાની અંદર લોકો એમને એમનો દીકરો ગણે ભાઈ. એવી જ રીતે અત્યારે સોશિયલ મીડિયાની અંદર સાહેબ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમને આગળ આખો વિડીયો બતાવું છું. વિડીયોની અંદર જે તમને ડોશીમાં દેખાય છે ભાઈ, આ ડોશીમાં એમ કીધું કે ચૈતરભાઈ વસાવા અમારો દીકરો છે અને તમે ખોટી રીતે ચૈતરભાઈ વસાવા ઉપર આવું કર્યું. મિત્રો, ખાલી આ ડોશીમાં જ નહીં પરંતુ ડેડિયાપાડાના દરેક કે લોકોના મનમાં એક જ વિચાર છે ભાઈ, દરેક કે લોકો બસ આ એક જ વાત કહેતા હોય છે. તો ચાલો દર્શક મિત્રો, આગળ તમને આગળ આખો વિડીયો બતાવું છું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર છે. સેન્ટ્રલ જેલની અંદર એ માટે છે કેમ કે એમને ગુનો કર્યો છે ભાઈ. હવે આગળ વાત કરવામાં આવે તો ચૈતર વસાવાને લઈને અત્યારે જે તમે માસી જોઈ રહ્યા છો, અત્યારે જે તમે ડોશીમાં જોઈ રહ્યા છો મિત્રો, આ ડોશીમાનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું અને ડોશીમાં પણ એમ જ કહે છે કે ચૈતરભાઈ વસાવા મારા દીકરા છે, દીકરા તરીકે રહ્યા છે અને હંમેશા માટે દીકરા તરીકે રહેશે, એવું આ ડોશીમાં પણ કહી રહ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે ડોશીમાનો વિડીયો જોઈ લો અને ડોશીમાનો વિડીયો જોયા પછી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. પણ એની પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
ભાજપિયાઓ, તમને શું લાગે છે, ચૈતર તમારા ખોટા આરોપોથી ભાગી જશે? ચૈતર અમારો દીકરો છે, તે તમારા સામે લડશે.